નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે હંમેશા હર હંમેશા જે વાત કરતા હોય કે ભાઈ પાયો મજબૂત કરો, કોઈ પણ વાવેતર તમે કરો એમાં સૌથી મોટો પ્રશ્ન છે જે પહેલો છે એ છે પાયો. તો અત્યારે સુલતાનપુર ગામની અંદર દિલીપભાઈ વૈષ્ણવની વાડીએ આપણે એવા છે અને જે ચણાનું વાવેતર કરવાના છે, 3 નંબર ચણા છે અને ક્વોલિટી પણ સારી છે. ખમા ખોડલ સીડ્સ જુનાગઢની 3 નંબરની આ વેરાયટી છે. એમની અંદર આપણે હર હંમેશા કહેતા હોય કે ભાઈ પાયાની અંદર સૌથી મોટામાં મોટો પ્રશ્ન આપણા વિસ્તારમાં જો હોય તો એ છે ફૂગ અને જર્મિનેશન. તો આપણે જે અત્યારે આ ચણાની અંદર આપણે જે આઈપીએલ વાળાનું 36 આ તમે જોઈ શકો છો, આ છે જર્મિનેશન માટે કે તમે જે વાવેતર કરો એનું જે ઉગતા હોય છોડ સીધો તાકાતથી ઉગે અને એને જે ખોરાક લેવાનો હોય એ સીધો ખોરાક લઈ લે છે. એટલા માટે આ જે જર્મિનેશન છે એ જર્મિનેશન એક સરખું મળે છે. અને કહેવાનો મિનિંગ એ છે કે આમાં ચણાનું વાવેતર થવાનું છે, એમાં માત્ર આપણે આની અંદર એ ત્રણ ત્રણ કટ્ટા જે વાવવાના છે એમાં આપણે આમાં 2 કટ્ટાનો પટ મારવાનો છે. આ તમે જોઈ શકો છો. એટલા માટે 2 કટ્ટાનો પટ મારવો છે કે ખેડૂતોને આપણે નજર સામે આપણે આનું રિઝલ્ટ બતાવવાનું છે કે ભાઈ આ જે 36 આઈપીએલ વાળાનું માર્યા પછી આપણે જે કહેતા હોય ને હંમેશા કે ભાઈ તમને હું આફ્ટર ને આફ્ટર બતાવવા માગું છું કે ભાઈ જેમાં માર્યો છે એમાં જર્મિનેશન કેવું છે, છોડ કેવો છે, જેમાં નથી માર્યું એમાં પણ છોડ કેવો છે, એ પણ હું તમને આગળના વિડીયોમાં 10 દિવસ પછી આપણે બતાવશું. જ્યારે 3 નંબર ચણા ખમા ખોડલ સીડના જ્યારે ઉગી જાય અને દિલીપભાઈના ખેતરમાં આપણે ફરીથી ફિલ્ડ ઉપર આવશું અને આપણે બતાવશું કે આનું જે સૌથી મહત્ત્વનો પહેલો પોઈન્ટ હોય જે પાયાની અંદર તો એ છે જર્મિનેશનનો પટ. અને માત્ર આની કિંમત કાંઈ નથી, 2.5 વીઘામાં 100 ml માત્ર 200 રૂપિયા છે આના કિંમત. અને આ જેવો છોડને એકવાર જો તમારા બીજને પટ લાગી જાય તો જર્મિનેશન સારું મળે છે અને છોડ ઉગતા હોય છે તો સારો ખોરાક લે છે. એટલા માટે આપણે આ પાયાની સ્ટેટમેન્ટ તમને આ બધામાં નથી કરાવતો, એને 3 કટ્ટા વાવેતર કરવાના, માત્ર આ બેમાં જ આપણે એને આ પટ મારવાનો છે, એકમાં નથી મારવાનો. નથી મારવાનો એનું એક જ કારણ છે કે આપણે હંમેશા કહીએ છીએ કે ભાઈ અમે તમને નજર સામે રિઝલ્ટ બતાવી તો જ હા, નકર ના. તો આગળના વિડીયોમાં અપડેટ તમને આપશું. આપણે જે એમાં જે પટ મારેલો છે એમાં શું છે અને નથી માર્યો એમાં શું ફરક છે ખેડૂત મિત્રો. તો હમણાં આપણે થોડી જ વારમાં આનો પટ મારશું, એ પણ વિડીયો આપણે મેકશું. જય જવાન, જય કિસાન.